નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, દરેક લોકોના જીવનમાં કોઈને કોઈ તકલીફ આવતી હોય છે. આ તકલીફથી વ્યક્તિ અનેક રીતે હેરાન થઈ જાય છે. આમ ત્રણ દિવસ અલગ અલગ જગ્યાએ દીવો પ્રગટાવો છો તો તમને અનેક લાભ થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈપણ પ્રકારની પૂજા કરવામાં આવે તો તેમાં દીવો પ્રગટાવવામાં આવે છે. દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે તમે દેવી દેવતાઓનું આહ્વાન કર્યું છે. જેમના ઘરમાં દરરોજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. આ સાથે જીવનમાં ખુશીઓ ભરાઈ જાય છે. દીવો પ્રગટાવવાથી બીજા પણ અનેક લાભ થાય છે. મંદિર સિવાય તુલસી તેમજ ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાનું અનેક રીતે મહત્વ રહેલું છે. માનવામાં આવે છે કે મંદિર સિવાય તમે આ બંને જગ્યા પર દીવો પ્રગટાવો છો તો તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. અઠવાડિયામાં ત્રણ દિવસ અલગ અલગ દીવો પ્રગટાવવાથી અનેક લાભ થાય છે. સોમવાર. સોમવારનો દિવસ ભગવાન શિવની પૂજા માટે સમર્પિત હોય છે. આ દિવસે શિવલિંગ પર જળ અને બીલી અર્પિત કરવાથી વ્યક્તિની અનેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. સોમવારના દિવસે તમે બીલીના ઝાડ નીચે સરસૈયાના તેલનો દીવો પ્રગટાવો છો તો લગ્ન સાથે જોડાયેલી અનેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ સાથે ઘરમાં જલ્દી શણગાઈ વાગવા લાગે છે. આ દીવા પ્રગટાવવાથી ઘરમાં સંબંધો જલ્દી તિરાડ પડતી નથી. મંગળવાર. મંગળવારનો દિવસ આવે એટલે કે ખાસ યાદ કરીને દીવો પ્રગટાવો. મંગળવારના દિવસે રામ ભક્ત હનુમાનજીને સમર્પિત હોય છે. આ દિવસે બજરંગબલીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આમ કરવાથી જીવનમાં દરેક સંકટ અને અડચણો દૂર થાય છે. માનવામાં આવે છે કે મંગળવારના દિવસે હનુમાન દાદાની સામે તેલ તલના તેલનો દીવો કરવો જોઈએ. જો તમે મંગળ સાથે જોડાયેલી અનેક સમસ્યાઓ હોય તો તે દૂર થઈ જાય છે. આ સિવાય વ્યક્તિના દરેક મનમાં દૂર થઈ જાય છે. ગુરુવાર. ગુરુવારના દિવસે ભગવાન બૃહસ્પતિ અને વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈ અને ફૂલ અર્પિત કરવાથી તમારી અનેક મનોકામના પૂર્ણ થાય છે. ગુરુવારના દિવસે બીલીના ઝાડ નીચે તેલમાં હળદર નાખીને દીવો કરવો જોઈએ. આમ કરવાથી કુંડળીમાં ગુરુ દોષ દૂર થાય છે. આ સાથે ઘરમાં લક્ષ્મી પણ આવે છે. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.